એટલે તું ચેનો છે છોકરા ચેનો એટલે તમારો તો હું હવે હવે મારે આવા કઈ છેડાવા છોકરા હોતા હશે મારે તો ફંચી બલા લુકડા પહેરી કાચડા ને જેમ ફરતા હોય છે છોકરા બેડ્યું એમ તો બરે તમારી કેટલા છોકરા હે હવે માર તો હાથ છોકરા હતા એકના લગન ના છે મે મારા હાથે બધા ના કરાયા છે મુ અડુ હોય દાર છે ને એક રૂપિયો ઘર માં ના આલે બળ્યું આ માર પપ્પા શિખર શું કવાલી કરે કોઈ ખબર જ નહીં પડતી હે છોકરા તાર બાન જોયા હતા હવે ગોડા જેવી હું વાત કરો હો માર બાને મારે તો 25 વર્ષ થયો

હવે હું શું કરું તો છે ને પાંચ ડાબડી લેતો અને સવેટિયા લાવજે પગ બોખા બોખા લાગે છે મારે બીજું કોઈ લાબુ હે એક બંગડીઓનો શેટ લાવજે ને શેદુર ની ડાબડી લાવજે રી શેદુર શું કરવું હે ગલામાં ગાળીને પીને ગોતેડો બેહાડવો હે હવે ઓપરા તારા દાદાનો નામનો ટીલડો કરવા પડશે ને માણસ જોવે તો કેવું ખરાબ ના લાગે

અને આજ તો તો હું વેરસી ની ખબર ઘાટો છો હું તો આઈ જુ બહુ પણ તમે હાચવીન જાજો વે અલે આ બીકણા માદળા ને ના હોય હવે તો તારા પપ્પા ને હાસબા નું થાશે હવે જો આ માદળા ના ખેલ ઓ આપણે તો લીટ ગાડી ગયા હો ભાઈ ઓ આપણે ઈ બાજુ જવાનું થાતું જ નહીં માછિયા પણ લોઈ પીએ વેરસી એ વેરસી આ કોણ આયો

શું કીધું માર પપ્પા એ તારો નથી તારા પપ્પા ના ડોસી નું ભૂત છે હવે ડોસી નું ભૂત તો અત્યારે નઈ વહેલ વળગેલું હે ઊંઘ માં દોશી કરતા હોય હે પણ જોઉી મારા લગન નહી થાય ને

લેવા જા તો આબરુ લૂટી કેવાય હવે શું કરવું કો હવે જો તારાબા નું તો કરે ચગતી હારો ભૂજ અને આની વિધિ કરાય વિધિ

નકા મારું માટલું ભોળી નાખશે